નમસ્કાર, હું manishapatel. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે અષાઢી બીજ એટલે ભગવાન જગન્નાથની રથયાત્રાનો દિવસ. ઓડિશાના પુરી સ્થિત આવેલ ભગવાન જગન્નાથ મંદિરને પૃથ્વીનું વૈકુંઠ કહેવાય છે. ત્યારે આજના આ વિડીયોમાં હું તમને આ મંદિર સાથે જોડાયેલી કેટલીક જાણી અજાણી વાતો કહીશ કે જેને આપણે ચમત્કાર પણ કહી શકીએ, કારણ કે આવું કેમ અને કેવી રીતે થાય છે તેનો જવાબ સાયન્સ પાસે પણ નથી. સૌથી પહેલાં આ મંદિર પર લગાવવામાં આવેલો ધ્વજ, જે હંમેશા હવાની વિપરીત દિશામાં ફરકે છે. આપણે જોયું છે કે હવા દિવસ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ જતી હોય છે અને સાંજના સમયે સમુદ્રથી જમીન તરફ આવતી હોય છે, પરંતુ પુરીમાં આનાથી ઉલટું છે. બીજું કે આ મંદિર દરિયાકાંઠે આવેલું છે, તો સ્વાભાવિક છે કે મંદિરમાં દરિયાના પાણીનો ઘૂઘવાટ સંભળાય, પરંતુ જેવા તમે મંદિરની અંદર પ્રવેશ કરો, એટલે કે દરવાજાની અંદર પગ મૂકો કે તરત પાણીનો અવાજ બંધ થઈ જાય છે અને જેવા તમે મંદિરની બહાર આવશો કે તરત પાણીનો અવાજ સંભળાવાનો શરૂ થઈ જશે. તો આ મંદિરની એક અજીબ વાત એ પણ છે કે પુરીમાં તમે કોઈ પણ જગ્યાએ ઊભા રહેશો તો મંદિર પર લગાવવામાં આવેલ સુદર્શન ચક્રને જોશો તો હંમેશા તમારી સામે જ લાગેલું તમને દેખાશે. બીજું કે ભગવાન જગન્નાથના મંદિર પર ક્યારેય કોઈ પક્ષી બેસતું નથી કે ઉડતું નથી. આ સિવાય આ મંદિર પરથી ક્યારેય પ્લેન કે હેલિકોપ્ટર પણ નથી પસાર થતા. તો આ મંદિર પર લગાવવામાં આવેલ ગુંબજનો પડછાયો પણ નથી પડતો, એટલે કે દિવસ દરમિયાન કોઈ પણ જગ્યાએ જમીન પર આ મંદિરની છાયા નથી પડતી. આ મંદિરમાં જે પ્રસાદ તૈયાર કરવામાં આવે છે તે આજે પણ માટીના વાસણમાં બનાવવામાં આવે છે. ચૂલા ઉપર એક પછી એક એમ 7 માટીના વાસણો મૂકવામાં આવે છે, પરંતુ અજીબ વાત એ છે કે સૌથી ઉપરના વાસણમાં પહેલાં પ્રસાદ તૈયાર થાય છે અને સૌથી છેલ્લે ચૂલાથી નજીકના વાસણમાં ખોરાક રંધાય છે. કહેવાય છે કે જગન્નાથપુરીમાં દુનિયાનું સૌથી મોટું રસોડું ચાલે છે, એટલે કે ભક્તો અહીં હજારો કે લાખોની સંખ્યામાં પ્રસાદ લે તો પણ ક્યારેય પ્રસાદ ખૂટતો નથી. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે જેવું રસોડું બંધ થાય, એટલે કે રસોડાના દ્વાર બંધ કરવામાં આવે કે પ્રસાદ પૂર્ણ થઈ જાય છે, એટલે કે અન્નનો બગાડ પણ નથી થતો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દી મળીએ.